વેરાવળ સિટી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ 19/12/2025ના રોજ એક મર્ડરનો બનાવ બનેલ, જે કલમ 103(1) અને અન્ય જુદી જુદી કલમો હેઠળ દાખલ કરવામાં આવી છે. જે ફરિયાદ કુલ 6 આરોપીઓ વિરુદ્ધ દાખલ કરવામાં આવી છે, જેમાં આરોપી તરીકે મુકેશ બધા, સંજય બધા, સંજય બધાની પત્ની ચંદા, મુક્તા કાના, મુક્તાનો દીકરો સુનિલ કાના તથા મુક્તાનો જમાઈ સાહિલ સોલંકી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ બનાવની હકીકત એવી છે કે જે ફરિયાદી છે મંગુબેન, મંગુબેનના પતિ પુનાભાઈને મંગુબેનના ભાઈ સંજયભાઈ તથા એની બહેન મુક્તા સાથે લગભગ 20એક દિવસ પહેલાં માથાકૂટ થયેલી, જે માથાકૂટના કારણનું મન દુઃખ રાખી આ લોકોએ ગઈકાલે વહેલી સવારના જે મરણ જનાર છે પૂનાભાઈ, એ પોતાના ઘરેથી શાક માર્કેટે જવા નીકળેલ તે વખતે રસ્તામાં આ લોકો સાથે મળી અને એમને માથાકૂટ થયેલ અને આ જે 6 ઈસમોએ એક સાથે મળી અને તેમને પુષ્કળ માર મારેલ, જેના કારણે તેઓ ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચેલ, જ્યાં ડૉક્ટર્સે તેઓને મરણ જાહેર કરેલ. આ બનાવમાં હાલ પોલીસે કુલ 4 આરોપીઓને રાઉન્ડ અપ કરેલ છે અને તેઓની હાલ અટકની કાર્યવાહીને હાલ રાઉન્ડ અપ કર્યા છે. તેમજ અન્ય જે 2 આરોપી છે, સંજય બધા અને તેની પત્ની ચંદા, તેઓ હાલ ફરાર છે. તેઓને ધરપકડ માટે હાલ પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે અને હાલ અત્યારે આ 4 આરોપીઓને પોલીસે રાઉન્ડ અપ કરેલ છે. આ જે બનાવ બન્યો છે એમાં આરોપીઓએ પથ્થર વડે આરોપીને ઢીચણથી નીચે ઘૂંટી સુધી અને બંને હાથમાં માર મારેલ છે, જેના કારણે આરોપીનું મૃત્યુ થયું છે.
સાહેબ, આ આરોપીઓ ઉપર કોઈ અગાઉ ગુના થયેલા છે?
હાલ અત્યારે આરોપીની કોઈ એવી ગુનાહિત વિગતો આવી નથી. હાલ જે આરોપી છે, આરોપીએ જે એમના પત્ની મંગુબેન છે એમને પોતે ઘરે બેસાડેલ હતા અને એમના જે સાસરી પક્ષના લોકો છે એમની સાથે અગાઉ જે એમને મનદુખ ચાલતું હતું અને લગભગ 20એક દિવસ પહેલાં પણ એમને આ બાબતે એક માથાકૂટ પણ થયેલી, જેનું મનદુખ રાખી અને આ સાસરી પક્ષવાળાઓએ હાલ આ કૃત્ય કરેલ છે.